Good morning.
Amba Amba.
Amba Amba. આ હું બાર્બી ડોલથી રમતા હતા?
આ ઓલો આવ્યો હતો છોકરાને લઈને, ઓલા બેન બે કીધું લાવો અહીંયા એને હિંચકાવું, પણ એ ઊંઘમાં હતો ને એ ઢીંગલી ખોરાક મૂકી તો એ કે લઈ લે, ત્યાં મૂકી દીધું. ઊંઘી ગયો તો ઘરે કોઈ રાખવા વાળું નહીં હોય ને કે લઈને આવ્યો.
દીદીને કુરિયર કરવાનું છે ને, તો હું એમની દવા પાવડર થોડાક લેવાના હતા, તો એ મેડિકલમાંથી લેવા આવી છું. આયુર્વેદિક એ પેક થાય છે, તો એ દુકાનમાં છે ને એક સરસ લાઈન લઈ ગઈ છે, જો તમને બતાવું.
હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. વાગ્યા છે સવારના 11:15. ફાઇનલી રેડી થઈ ગયો છું ને હવે જાઉં છું હું શૂટમાં. એટલા ટાઈમ મેં જો આ શૂઝ કાઢ્યા, છેલ્લે લાસ્ટ ટાઈમ છે ને દુબઈ પહેર્યા હતા ને આ ખરીદી કરેલી છે થાઈલેન્ડમાં આનો શોરૂમ હતો ત્યાંથી. હેવી છે એટલે બહુ ઓછા પહેરતો, ટૂંકમાં હીલ જો. ચાલો બંધ કરી દો.
અત્યારે વાગી ગયા છે 11:45. પહેલાં બાપુજીને ઉતારવા ગઈ, પછી ઘરમાં કોઈને ન ખબર, પણ બાપુજીને મારા ઉપર પૂરું ધ્યાન હોય. બાપુજીને ખબર હતી કે મેં નાસ્તો નથી કર્યો, મારે જે ફાસ્ટ છે, તો એને વેફર બાજુમાંથી લીધી. પછી ત્યાં બેસીને જૂના ઘરે અમે પહેલાં વેફર ખાધી, પછી અહીંયાથી દીદીનો પાવડર લીધો, બધું આયુર્વેદિક મિક્સ કરવાનો હતો એ, થોડુંક શાક લીધું. પછી મમ્મીની ઘરે ગઈ, માસી ગાંધીનગર ગયા હતા ને તો ત્યાં એક બેન બહુ સરસ ખાખરા બનાવે છે, તો મમ્મીએ ખાખરા મારા માટે મંગાવ્યા હતા. ખાખરાને થોડુંક ફ્રૂટ બધું આપ્યું. પછી ત્યાંથી દીદી માટે તીખા ગાંઠિયા અને ઓલા એક બેન આગલા બ્લોગમાં હતા, રેકડી લઈને નીકળે છે, એની પાસે આદુ મરચાંવાળી પૂરી દીદીને ભાવે, એ લીધું, દૂધ દહીં લીધું અને હવે ઘરે.
ગઈકાલે વાત થઈ હતી, 4 સ્ટાર પ્રોપર્ટીમાં શૂટ છે. જો તમે કેટલા વાગ્યા છે, સાંજના 4:10 થઈ છે અને હજી સુધી અમે શું કરી છે તમને બતાવું. કેટલા વાગે આપણે પહોંચ્યા હતા અહીંયા? 11:30. 4 કલાક થઈ, હજી આ કરી છે. હજી આના પછી તો મેઇન કામ બાકી છે અમારું.
आ जाओ। आपका नाम क्या है?
विश्व यादव।
अभी कौन सी कौन सी क्या क्या डिशेस है, आप बताते जाइए। ये क्या है? मेंदू वड़ा।
ये हमारा मेंदू वड़ा है sir, South Indian style and vegetable paniyaram and Italian dish है, मेक्सिकन पिज्जा।
पिज़्ज़ा। फिर ये?
Italian aglio olio, spaghetti aglio olio pasta.
Okay, Italian dish.
Yes, ये चाइनीज है sir, spring roll.
Starter.
Starters and Thai curry, green curry.
Okay, ये हो गया अपना पंजाबी।
ये हो गया सर पंजाबी है। एंड ये tandoori stuff mushroom With cheese.
okay. Okay, और ये आइस टी कौन सा है?
ये sir peach ice tea.
Peach ice tea. ये क्या है?
ये खस डिलाइट है, खस सिरप से बना है, खस और सोडा।
ओके, खस डिलाइट, नियॉन लाइट जैसा दिख रहा है।
ચલો, વાગ્યા છે 4:45 અને અમે જઈએ છીએ અમારા કામે.
આમાં ક્યાં સમજાય? આમાં સંભળાય છે?
સંભળાય ને.
લિફ્ટમાં?
હા.
હા, પછી પૈસા વસૂલ આપણે, બીજું હું.
નહીં પાકી ગયું નહીં. કેટલા વાગ્યા? સાંજના 5:30 વાગ્યા છે. હવે આરામ દેવો પડે છે. આપણા જે ઓલા સ્પોર્ટ્સ શૂઝ જે રેગ્યુલર રનિંગમાં પહેરી છે ને, એના જેવું કાંઈ નહીં. આગળથી આમ ચીપટા છે ને, તો ઓલા અંગૂઠામાં બે બાજુ છે ને નખ આમ ખૂંચે છે. હા હા. થોડીક વાર પગને આરામ માટેનો વિરામ રાખ્યો છે 5:30. હવે મેઇન શૂટ ચાલુ થશે, હજી 1 કલાકનું કામ છે અમારે. કેમ છે એનો વ્યૂ?
મસ્ત ઠંડો પવન આવે ને ભાઈ.
એ સાતમા માળે સ્વિમિંગ પુલ છે. બાજુમાં મારા કામનું છે પણ કોઈ દી ઉપયોગ નથી કરતો, જીમ છે, બધુંય છે, ટ્રેડમિલ છે, સાયકલ છે, ડમ્બલ છે. સીધા અહીંયા નીચે એક ફ્લોર છે ને, ત્યાં રેસ્ટોરન્ટ છે. આપણે તો પેલા ત્યાં જ હશું, પણ મજા આવે એવી જગ્યા છે. શૂટિંગ કરતા કરતા એક મસ્ત વ્યૂ મળી ગયો. જુઓ, એ નીચે જ જોવે જ મારી જેમ બધા. નીચેનો વ્યૂ બતાવું. આવો આવો. જો આ છે રેસકોર્સ રિંગ રોડ અને આ બધા કબુ બેઠા જો નીચે જોવે, કેવા જોવે. રિંગ રોડ નો વ્યૂ લઈએ.
ફૂલ વ્યૂ લે, મજા લે. આપણે ડોલ ઉડાડી એટલે પથારી ફેરવા પેલા.
ઓલું બર્ડ આવી ગયા ને, કેવી એને મજા આવતી છે ઉપરથી જોવાની.
બાબુજી પોતાની ખુરશી જમાવીને બેસી ગયા છે અહીંયા. આમ એક્ઝેક્ટ આમ ગેટની સામે જ ઊભા છે.
હા, ઘરાક આવે ની રાહ જોઉં છું.
હા, મેં કીધું ચલો 7:15 થઈ ગયા, જાય તો કે એના 10-15 મિનિટ ખમી, આપણે 7:30 લગીનો ટાઈમ આપી છે ને, વળી કોક આવે તો.
ના, કીધું છે એક ભાઈએ કે 7:30 વાગ્યા આસપાસ આવજો, બે સર્વિસ કરી ને કે એટલે પછી હવે એને ધક્કો થાય એવું કરાય નહીં ને.
આવશું. સારું સારું, ન કરાય. કયો બીજું શું ચાલે છે જીવનમાં?
વસ્તુ જે એવી કહું છું.
હું મંદિરે ગઈ હતી ને, જે એવી
સાંઈ બાબાને કાંઈ મારી વાત કરી?
બધાય વતી મેં વાત કરી લીધી હોય.
તો વાંધો નહીં, હવે કાંઈ વાંધો નહીં. સાંઈ બાબાનો દિવસ છે આજે.
હમ.
હાલો, હવે જે ખવડાવવું એ ખવડાવજો તમે, રસ્તામાં ખવડાવો, ઘરે જઈને જમવા ખવડાવો, કાંઈ વાંધો નહીં.
તમારે જે ખાવું હોય હું ખવડાવીશ.
હાલો, આપણે 7:30 રાહ જોઈ, 7:30 સુધી, નહીં તો ભાઈ રવાના થવું જોઈએ અહીંથી.
ઓકે.
બરાબર.
અત્યારે બને છે થેપલા ને મારા ને બાપુજી માટે બટેટા બાફવા મૂક્યા છે, સૂકી ભાજી વઘારવા.
શું?
એમ કહું છું, અત્યારે બને છે થેપલા અને અમારા માટે બટેટા બફાય છે સૂકી ભાજી કરવા.
હા, સૂકી ભાજી ને થેપલા.
બા બેસી ગયા છે જમવા, ગરમ ગરમ થેપલા. યુનિક કોમ્બિનેશન છે અમારી પાસે, સાકરટેટી, છાશ, અથાણું, બધું મિક્સ.
ગોળ કેરી, ખાટું અથાણું, ચટણી, થેપલા, છાશ.
દહીં છે પણ બાને થેપલા અરે છાશ ખાવી છે અત્યારે.
મજા આવે ગોળ કેરી અથાણા અને થેપલા.
અત્યાર સુધીમાં આઈસ્ક્રીમ તો ઘણા બધા ખાધા હશે, પણ પાણીપુરી ફ્લેવરનો આઈસ્ક્રીમ કોઈ ખાધો છે એ મને કહેજો હો કમેન્ટમાં. અમે લેમન ટ્રીમાંથી શૂટ પતાવીને અત્યારે એક જગ્યાએ આઈસ્ક્રીમનો શૂટ માટે આવ્યા છીએ. એમાં ઘણી બધી અલગ અલગ ફ્લેવર છે, તમને બતાવું. જો આ છે પાણીપુરી ફ્લેવર, પછી આ મેંગો છે, ગુઆવા છે, એ તો ખ્યાલ આવી જાય. પછી આ ચોકલેટ, આ નહીં, બ્લુબેરી ચીઝ કેક. આનું નામ અલગ છે, મિસિસિપી, બરાબર બોલ્યો ને? મિસિસિપી મેડનેસ. અને એ સિવાય જો અહીંયા ઘણી બધી ફ્લેવર છે. મેં તરબૂચ ફ્લેવર, વોટરમેલન જો કોઈને પસંદ હોય તો એ પણ છે એમ, ઘણી બધી છે. અને પ્યોર મિલ્ક બેઝ આ પ્રોડક્ટ છે અને મુંબઈની આ ફ્રેન્ચાઇઝી છે. 1971માં મુંબઈમાં શરૂઆત કરી હતી, એટલે મુંબઈ રહેતા હોય તો એને કદાચ ખ્યાલ હશે. અને ઝીરો એડેડ શુગરવાળા બી આઈસ્ક્રીમ અહીંયા ઘણા બધા છે. 100% છે ને નેચરલ એકદમ ફ્લેવરનો યુઝ કરવામાં આવે છે. કોઈ બી ઓલું કલર કે એસન્સનો કાંઈ ઉપયોગ આમાં નથી થતો.
બાપુજી બેસી ગયા છે જમવા, એ રોટલી અરે ફરાળી સૂકી ભાજી ખાય છે.
કેમ તમને ઓલી સૂકી ભાજી નથી ભાવતી? આપણે હળદર મસાલાવાળી કરી.
આ વધારે મજા આવે. ઘીની અંદર કરી ને?
ઘીમાં કરી છે.
હા, તે ભાઈ.
ઘી, મરચી, કોથમીર, તીખાન ભૂકો.
હા, ઘી પેટમાં જાય ને એટલું.
હા, આમ તો તમે ખાતા નથી ઘી.
હા, આમાં ભાવે. મસ્તીની જો એટલા છે.
મારે ચેવડો, સૂકી ભાજી, દહીં ખાવાનું છે, કારણ કે મારે ફાસ્ટ છે એટલે અમારી સૂકી ભાજી છે.
આ ઇન્ડિયામાં તમને ભૂલાઈ ગયો, ભૂલાઈ ગયો ભાઈ.
અરે વાહ, શું લઈ આવ્યો?
રાજકોટ જેવી.
આ આઈસ્ક્રીમનું છેલ્લે શૂટ કર્યું ને, ટેસ્ટ કર્યા છે.
હા.
હા.
તો પછી જવા ના દેવાય ને.
સારું સારું. હા.
જય શ્રી કૃષ્ણ.
ચાલો, જામફળ ખાવો છે કે પછી બ્લુબેરી ચીઝ કે પછી જોવું પડશે હવે કયો છે.
અમેરિકાથી જો હું વાત કરું છું. પેલા બેન તો હું
જામફળ નથી ખાવું.
જામફળ નથી ખાવો ને?
રાજકોટથી બોલું છું.
ઓકે.
હા.
એ તો હવે ઘણા વર્ષ થયા વાપરી છે.
શું
લોઢી મોટી.
આ શું ઢોરાણું આવું બધું?
એ છે ને
એને મીઠું નાખીને લોઢી.
હોય એટલે આ બળી ગઈ હોય ને લોઢી, એ હાવ સાફ કરવી હોય તો આપણે આની પહેલા એકવાર ખબર છે બ્લોગમાં લીધું હતું.
ઓકે.
એકદમ સાફ નવી થઈ જાય લોઢી.
હજી આમનો ફોન ચાલુ છે અત્યારે.
હલો.
9:30 વાગ્યા. શું છે આજનો વેપાર?
વેપાર આવી ગયા છો.
કેટલા જણા આવી ગયા છે જોવા?
5 જણા.
ઓકે. પછી જોવા આવે છે તો આમાં ડીલ કોઈ નક્કી કરે છે કે નહીં?
બિલ નક્કી એમ ન થઈ જાય. આ થોડા કાંઈ શાક બકાલું છે, ચાલો લઈ લીધું. આ તો બધા સગા સંબંધીને બતાવવાનું, ભાઈબંધ દોસ્તને પૂછે, એના ઘર મેળે વિચાર કરે, પછી કેસ આગળ વધે.
કાલે પાછી એક બીજી રીલ નાખી દઈ,
ના ના, કાંઈ રીલ નાખી નાખશે.
પાછો તમારો નંબર નાખી દઈ
ના, આમાં જ આપણે બધું પૂરું થઈ જશે.
એમ.
હો,
શું અનુભવ થાય છે, બધા આવે છે મળવા?
બસ એ જાતિ જાતની વાતો સાંભળવાની ને કરવાની, જેવા ઘરાક જેવી વાતો, એવો હમો જવા દેવાનો.
આવતીકાલે એક વિડીયો નાખી દે, એમાં રિયાનો નંબર નાખી દે.
ના, રિયાનો નથી નાખવો, બિચારી નવરી નથી થતી.
ના, મારો
તો બાનો નાખ દો, બાનો.
મારો
હે
ઓલા બોલે હું બા સમજે હું.
હે,
તમારો નંબર નાખી દેવો છે હવે?
ના રે ના, એ તારા ડેડી બરોબર છે.
મારા ઘરે મારી ઘરાકી પૂરી થાય ને પછી તું નાખજે, એટલે હું મારું ગોઠવેલું બધું ઊંધું ન પડે આમ.
હું તો રૂબરૂ જાઉં ત્યાં. હવે મારું ઘર છે ને, રિક્ષા કરીને લઈને બેસી જઈશ.
અચ્છા, ઓકે.
મારે તો ચિંતા ન હોય કદાચ ન આવું તો.
ન્યા હુઈ જવાય.
ના.
તો?
બેનપણી ઘરે જમી ન લઉં, ત્યાં આરામ કરી લઉં, પછી આવું.
એ બાપરે.
કંચન માસી.
હા.
હા.
કંચનબેન ની ઘરે.
વાહ.
એ બધાને બગીચામાં બેહી વાતના વરા કરશું. વયા જાય. મજા આવે છે, બધા અનેક માણસો મળે છે.
એ માટીની ખુશ્બુ આવે ને બા, એવા પરફ્યુમ આવે છે.
જોયું ને તમે એને સિરીઝ કેટલી વાર આવતા હોય તો એને તરત સિરીઝ ચાલુ કરી દીધી હોય જોવાની. Let see. શું કેવું તમારું? ઉપર જોઈએ કાંઈ નહીં થાય, જવાબ દીધે કંઈક થશે. ચલો, તો આ વ્લોગને અહીં વિરામ આપીએ છીએ. મળીએ જલ્દીથી નેક્સ્ટ વ્લોગમાં. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.